વલસાડ માં ઘર ના આંગણા મા પાર્ક કરેલા 2 ટેમ્પોમાંથી DJનો સામાન ચોરાયો. વલસાડમાં ચોરીના બનાવો વધી રહ્યા છે, જેમાં વધુ એક ચોરીની ઘટના બનવા પામી છે, જેમાં ગતરોજ ઘરના આંગણામાં પાર્ક કરેલા 2 આઈશર ટેમ્પોમાંથી DJના સામાનની ચોરીનો બનાવ બનતા વલસાડ સિટી પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધાવા પામી છે. જેમાં વલસાડ પોલીસ મથકેથી મળતી વધુ વિગતો મુજબ વલસાડના વાંકી નદી નનકવાડા ગામે રહેતા કેતન આર નાયકા અને રાહુલ આર પટેલ નાઓ શિવશક્તિ અને કેટુ નામનું ડીજે ચલાવે છે. જેઓ ગતરોજ વિસર્જનમાં ડીજે લઈ ગયા બાદ તેમણે આઈશર ટેમ્પો ઘર નજીક પાર્ક કર્યો હતો, જેમાં ગતરોજ મોડી રાત્રે કોઈક અજાણ્યા ઈસમોએ આવી આઈસર ટેમ્પોમાં મૂકેલું ડીજેનું સામાન, જેમાં એમ્પ્લીફાયર, સ્ટેબિલાઇઝર સહિતના સાધનો ચોરાયા હતા અને અંદાજિત 1,80,000નો સામાન હોવાનું જાણવા મળ્યું છે. તેમજ આ ચોરી કોઈ જાણભેદુએ કરી હોવાની શંકા ડીજે સંચાલકોએ કરી છે. જોકે આ અંગે વલસાડ પોલીસે તપાસ હાથ ધરી છે અને ચોરટાઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ રાહુલભાઈ અશોકભાઈ પટેલ છે. હું વાંકી નદી આગળ ટેમ્પો પાર્ક કરેલો હતો અમારો ડીજેનો, અને ડીજેમાંથી સવારે જોયું તો ડીજેમાંથી 2 એમ્પ્લીફાયર, ક્રોસોર, મિક્સર, સ્ટેબિલાઇઝર વગેરે અન્ય સામાન પણ ચોરી થયેલ છે. અમને એવું લાગતું છે કે કોઈ જાણકાર વ્યક્તિ જ કોઈ ઈસમ ચોરી ગયેલું છે અને તેની જાણ અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને કોઈ જો લીધેલો હોય તો પછી તે પ્રમાણે પછી કાર્યવાહી કરશે.
માલ કેટલાનો હતો તમારો?
માલ આશરે 1.70 જેવું છે.
આ કેટલા વાગે ઘટના થઈ હતી?
એ અમે છે ને 12 વાગ્યા તો બધા જાગતા જ હતા, 12 વાગ્યા પછીની ઘટના છે.
આ એક્ઝેક્ટ ઘટના કઈ બાજુ થઈ છે?
એ ઘટના છે ને વાંકી નદી, સેગવી વાંકી નદી પુલ છે ને એના પાસે ટેમ્પો મોકલેલો હતો. ત્યાં ઘર પાસેથી 12 વાગ્યા પછીથી સામાન ચોરેલ છે.